ગબ્બર ઠાકોરને નાક બાર મૂકી દીધા છે એમને કઈ બીજે કર્યું હતું એમાં તો જ્યારે ઠાકોર સમાજ સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું બીજે માં કીધી ગાતો નહીં કમલેશભાઈ તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જેની બેને જેની બેનને તો એની બેન એવું કે કભી મેં બંધારણ નહીં ઘડ્યું પણ બોલ્યા તો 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 તમે તમે ને આગળ આવ્યા બોલ્યા બધા બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે ઠાકોર સમાજ બધા આગેવાનો પણ એના લીધે બીજીના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘેર બેહી ગયા જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં બીજી એટલે હું ખબર છે કમલેશ ભાઈ એવું કહેતો હતો કે બીજીમાં બીજી વગાડશો એટલે બધા ભેગા થશે નાચી પૂછે ને દારૂ પીશે એવું જરૂરી નહીં ઢોલ વગાડતો દારૂ પીનારું છે ઝઘડા છે ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થશે ને ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે એ લોકો ખબર નહીં પડતી એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે દીઠે ની એમને ખબર નહીં પડતી લોકો વીગો ઘેવી રાખીને બીજે લાયા હતા એ લોકો ઘેર બેહી ગયા બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે

નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા કે વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેહી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને ના આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું અને કોઈ કરાવવા આવો તો મને